બોડેલીથી ડભોઈ તરફ જતી ઇનોવા કારમાં વિદેશી દારૂ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય પોલીસ. પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, વડોદરા ગ્રામ્ય, વડોદરાનાઓ દ્વારા તેમજ કે.આર. સિસોદિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી, વડોદરા ગ્રામ્યનાઓ દ્વારા તાબાના અધિકારી તથા સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અર્થે તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અથવા માર્ગદર્શન આપેલ. જે અન્વયે આજ રોજ LCB team Dabhoi police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમના બોડેલી તરફથી એક ઇનોવા ગાડી નંબર GJ 04 AP 1620માં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ડભોઈ, વડોદરા થઈ ભાવનગર તરફ જનાર છે. જે ચોક્કસ બાતમીના હકીકત આધારે એલસીબી ટીમ ડભોઈ પોલીસ સ્ટેશનની હદના પણસોલી ગામની સીમમાં બોડેલીથી ડભોઈ તરફ જતા રોડ ઉપર મિરાજ કંપની પાસે ઉપરોક્ત ઇનોવા ગાડીની વોચમાં રહેતા બાતમી હકીકતવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી ગાડીમાં ત્રણ ઈસમો બેસેલા હોય તેઓની ઇનોવા ગાડીમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ. જે ગણતરી કરતા જુદા જુદા માર્કાની વિદેશી દારૂની પેટી નંગ 33, જેમાં કુલ બોટલો બિયર ટીન નંગ 1308, કિંમત રૂપિયા 4,16,400 તથા ઇનોવા ગાડી કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ ફોન નંગ 4, કિંમત રૂપિયા 31,000 તથા રોકડા રૂપિયા 36,000 વગેરે મળી કુલ રૂપિયા 8,83,400નો મુદ્દામાલ કબજે કરી ડભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।